નમસ્કાર મિત્રો, મોટર Rewinging આપણે શીખવા માટે તમને બતાવું છું. આ મોટર છે ઝીરો પોઈન્ટ પંચોતેર કે ડબલ્યુની છે. એમ નવસો આરપીએમ નવસો આરપીએમ છે ઓના. અને Rewinging થઈ ગયું છે. ઓનું કોયલની પીચ છે ઓની એકથી સોની ટન્સ, સો ટન્સ, અને વાયર ગેજ છે ચોવીસ ગેજ. અને હવે આપણે બિટવીન પેપર ગોઠવીએ. બિટવીન પેપર કઈ રીતે કાપવું? આ રીતના ચોરસ બનાવીને ખૂણા કટિંગ કરી દેવા અને આ રીતે આ રીતે એક એક સિંગલ સિંગલ કોયલમાં પેપર બેસાડી દેવું. જોઈ લો, બીજું પેપર કઈ રીતે બેહારવું. બિટવીન પેપર મેળવામાં એટલા માટે આવે કે એક એકબીજાને ફીજને ટચ ના થાય ને વાયરિંગ શોર્ટ ના થાય, બિટવીન ના થાય, એ માટે જુઓ આ રીતે. ચલો, આગળ પાછળ બધા પેપર ગોઠવી દેવું અને પછી મને આપણે કનેક્શન કરીએ.
આ રીતે વાયર ઉપર ઇન્સ્યુલેશન આવે તે આપણે સોલવું પડે કનેક્શન કરવા માટે. સોલી કાઢવાનું, ઇન્સ્યુલેટર આવે, બરોબર. આપણે કનેક્શન કરવા માટે આ વાયર આવી રીતે બધું સોલી કાઢવું પડે. ડાયરેક્ટ કનેક્શન કરો તો ઉપર ઇન્સ્યુલેશન આવે. એ આ બતાવો, આ ઉપર વાયર ઉપર ઇન્સ્યુલેશન આવે. એ વાયર ઉપર, પીવીસી વાયર ઉપર આવે, કેબલ ઉપર આવે, ઇન્સ્યુલેશન આવે ને કેબલ ઉપર, એવું એના પર ઇન્સ્યુલેશન આવે. તો ચલો મિત્ર, આ બધા વાયર આપણે એક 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 કરી કરી સીલી કાઢીએ. મિત્ર, વાયર બાર સોલી કાઢે આપણે બધું કમ્પ્લીટ. હવે આપણે કનેક્શન કરવાના. કનેક્શન એકથી તે ચારમાં કરશું. આમાં ટોપ બોટમ કનેક્શન આવશે એકથી ચારમાં. આર આર વાય બી હંગાથી લેવું. આર વાય આવ્યો અને આ બી. ટોપ એટલે આગળનો છેડો, આગળનો ટોપ ટુ ટોપ લેવાનું, બોટમ ટુ બોટમ થાય. ચલો મિત્ર, એકથી ચારમાં કનેક્શન લેવાનું. એક, બે, ત્રણ ને ચાર ટોપ ટુ ટોપ કનેક્શન મારવાનું એને. આ રીતે જોઈન્ટ મારી દેવાનું, બરોબર. લૂઝ કનેક્શન ના રહેવું જોઈએ, બરોબર. વાયર ઓગળી દેવાનું. એક, બે, ત્રણ ને ચાર, top to top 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 લેવાનું છે. આગળના ટોપ લેવાનું, આગળના છેડા આગળ લેવાના. આર વાય બી હંગાત લેવાના, આર વાય અને બી. હવે બોટમ બોટમ નીકળ્યા, બોટમના ત્રણ છેડા લેવાના, એના પર સ્લીપ પહેરાવી દેવાના આવી રીતે. હવે બોટમ છેડા નીકળ્યા ને એટલે બોટમ જ મારવાના. એકથી ચારમાં બોટમ લેવાના. ચલો, એક, બે, ત્રણ અને આ ચાર. બોટમનો છેડો નીકળે એટલે બોટમમાં લેવાનું, ટોપનો છેડો નીકળે એટલે ટોપ લેવાનું. આ રીતે મિત્રો બધા કનેક્શન કરી દેવું. કનેક્શન આપણે કરી દીધા એકથી ચારમાં બધા બધા કરી દીધા, બરોબર. કોયલો કુલ અઢાર છે, એક પેજમાં છ છ કોયલો આવી, છ તરી અઢાર, એક પેજમાં છ આવી એટલે છ પોલ બન્યા, બરોબર. હવે આને સ્ટાર કનેક્શન મારવાનું આપણે. Star connection R Y B, R Y B એમાંથી વાય છેડો ખાલી આ બાજુથી આપણે પલટાઈ દેવાનો અને સ્ટાર કનેક્શન મારવા. દાખલા તરીકે વાય લીધો વચ્ચે, આર વાય બી છે ને, આર વાય બી, બરોબર. એટલે આ વાય છેડો આપણે લેવું આ બાજુ, આ ત્રણ છેડા ભેગા થઈ જાય અને સ્ટાર કનેક્શન કહેવાય. સ્ટારમાં અરે ન્યુટ્રલ બની જાય. આપણે ટ્રાન્સફોર્મરમાં એ સિસ્ટમ હોય, જે અર્થિંગ આવે ને એ સ્ટાર મારો એટલે એ ન્યુટ્રલ બની જાય. આ એ ન્યુટ્રલ જ બની ગયો. એમાંથી બસો ત્રીસ વોલ્ટ કાઢવા તો ચારસો પંદરમાંથી બસો ત્રીસ કરવા તો થઈ શકે. હવે આરે આર વાય બી બસ છે ને, એને આપણે જોઈન્ટ મારી દેવું. આરે આપ લેવું, વાય લેવું, અહીંયા આ બ્લુ. મિત્રો, આર વાય બી કનેક્શન બહાર નીકળી ગયા છે અને પકડથી બરોબર ટાઈટ કરી દેવું, પછી ઓળખી દેવું, પછી બધાના વાયર કાપી દેવા પડશે. મિત્રો, ત્રણ છેડા નીકળી ગયા.
આર વાય બી આ ત્રણ છેડા નીકળી ગયા. હવે આપણે સોલ્ડરિંગ કરીશું. સોલ્ડરિંગ કઈ રીતે કરવું એ બતાવું મિત્રો. હવે સોલ્ડરિંગ કરીશું. સોલ્ડરિંગ કઈ રીતે કરવું? પહેલાં સોલ્ડર વાયર ગરમ કરવાનું, પછી કલઈ અડાડવાની. લિક્વિડ બનવું જોઈએ. ઘણા મિત્રો કહે કે મારે સોલ્ડર થતું નહીં. આવી રીતે પહેલાં વાયર ગરમ કરવું પડે. વાયર ગરમ કર્યા ચેડી પછી લિક્વિડ બની જવું. સોલ્ડરિંગ શું કરવું પડે? એકદમ પ્રવાહી બની જવું પડે. આ વાયર થોડું ગરમ થાય એટલે સોલ્ડરિંગ કરવું જરૂરી છે મિત્રો. સોલ્ડરિંગ કરવું જરૂરી, નકર જે વખત ઓનેસ કરીએ ને એ વખત તકલીફ પડે, બ્રેક થઈ જાય વાયર. મિત્રો, આવી બધા સોલ્ડરિંગ કરી દેવું. મોટર રિવાઇન્ડિંગ થઈ જાય, ટેપિંગ થાય છે. ટેપિંગ બને ત્યાર સુધી ટાઈટ આ રીતનું ટેપિંગ મારવું પડશે. કોયલો વાઇબ્રેટ ના મારે, બરોબર? આ રીતનું આ રીતનું ટાઈટ. મોટર તૈયાર થઈ ગઈ છે. ટેપિંગ બેપિંગ જોઈ લો આપણે. આ રીતનું ટાઈપિંગ આવશે, બરોબર? કમ્પ્લીટ ઓકે છે. હવે વાર્નિશ કરીએ છીએ. એ વાર્નિશ ઈઆઈસી વાર્નિશ આવી ગઈ છે. મોટરની વાર્નિશ કઈ રીતે પાવવું જુઓ, છેલ્લી બાકી પ્રોસેસ છે. આ વાર્નિશ આ રીતે ધીરે ધીરે પાવું, અંદર સ્લોટમાં ઉતરે એવી રીતે. વાર્નિશ પઈ મોટર તૈયાર થઈ ગઈ. મોટર સુકાય, બે દિવસ સુકાવા દેવાની. ફિટિંગ કરીને મોટર ઓકે થઈ જશે. જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અમારો અંદર ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તો પ્રોબ્લેમ હોય, કોઈ પૂછવું હોય તો પૂછી શકો છો. જય માતાજી.